Audio Jungle.
લડેંગે, લડેંગે. દિલ લડેંગે ચોરોં સે.
हम लड़ेंगे चोरों से।
अम्बेडकर लड़ेंगे चोरों से।
हम लड़ेंगे ચોરોં સે.
अम्बेडकर લડેંગે. લડેંગે. और લડેંગે. और લડેંગે. લડેંગે.
ખેરગામ તાલુકાના પાટી અને વડપાડા ગામે જે પાઇપલાઇનમાં ભ્રષ્ટાચાર થયો છે, મધુવનની પાઇપલાઇન જે જે ખેડૂતોના ખેતરમાંથી ગઈ છે, પરંતુ એમને જે રીતનું વળતર મળવું જોઈતું હતું એ રીતનું વળતર મળ્યું નથી. અગાઉ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અહીંના ભ્રષ્ટ તંત્રએ સાંભળવામાં આવ્યું નથી. પરંતુ આ વખતે અમે કડક શબ્દમાં કહીએ છીએ, આ ભ્રષ્ટાચારને જો અટકાવશે નહીં તો અમે મામલતદાર શ્રીની કચેરીમાં બેસીને ધરણા કરીશું, એમના દરવાજા પર બેસીને ધરણા કરીશું. જો હજુ પણ પાણી પુરવઠા અને અહીંના વહીવટી તંત્ર અમને નહીં સાંભળશે તો અમે બીલીમોરા પાણી પુરવઠાની ઓફિસમાં પણ ઘેરાવો કરીશું.
ખેડૂત હંમેશા આવેદનપત્ર જ આપશે કે પછી આંદોલન કરશે? ન્યાય મળશે ખરો?
ખેડૂતોની સાથે ત્યારે કોઈ આગેવાન નહીં હતા કે આજે પાટીગામ કોઈ પણ જાતની પક્ષ પાર્ટી ભૂલીને આજે અમારા વડપણ હેઠળ આવેદનપત્ર આપ્યું છે, ત્યારે અમે ખાતરી આપીએ છીએ કે અમે અંત સુધી એમને અન્યાયના વિરોધમાં ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની જોડે રહીશું. મામલતદારશ્રી આવે તો બી કહેજો, એક અઠવાડિયાના અંદર અહીંના આગેવાનોને જવાબ ન આપવામાં આવશે તો અમે બહાર પ્રતિક ધરણા પર બેસીશું.
હું આગળની કાર્યવાહી વડી કચેરીમાં કરી આપીશ.
પણ અમે અઠવાડિયા.